તો હાલો, ખંભે બાસકું દેહ મોકરો. હા, ઓલો ખંભે કોથરો દેહ મોકરો એના જેવું. તો અત્યારે હવે અહીંથી થઈને અને આપણે વૈયા જવાના છે એવી ગામમાં, કારણ કે વાહ કુદરત વાહ, ક્યાં બાત હે. નજારો એટલે નજારો હે ભાઈ. આમ તો જો હાવ પગ એટલે પગ થઈ ગયા પણ મારા નીકળો ગારો ગારો. જય મુરલીધર, જય દ્વારકાધીશ, કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વ્લોગની વાત કરીએ પહેલાં તમને દેખાડી દો. અત્યારે આપણે હતા સ્કૂલે અને હવે આપણે જાવું વાડીએથી, કારણ કે ઘણું બધું કામ છે વાડીએ. પાણી સુંદર મજાનો રસ્તો પસાર થાય છે ભાઈ. તો બિલખા જુનાગઢ હાઈવે કઈ ઘટે નહીં એવો. અને અત્યારે બધી બાજુ છે ફૂલ લીલોતરી છે, વરસાદી વાતાવરણ. વાહ કુદરત વાહ, ક્યાં બાત હે. નજારો એટલે નજારો હે ભાઈ. રસ્તા એક નંબર અને પાછું વરસાદી વાતાવરણને કારણે ઝાડવાઈ કાંઈ ન ઘટે. વાવ, આ મોજા. વાહ ભાઈ વાહ. તો અત્યારે ગિરનાર ઉપર છે વરસાદ આસોપારો આસોપારો મંડાય છે અને બધી જગ્યાએ આમ જ છે આસોપારું વાવેતર, કારણ કે વરસાદ એક ધારો ભારે થયો ને એને કારણે છે ને આ વાતાવરણ બગડી ગયું છે, એટલે વાવેતરમાં પણ બધું એક બખડ જંતર છે. જોઈ શકો છો અત્યારે ઝાડવાને બધું હરિયાળીને લીલકાઈ ગઈ છે. હાલો હવે આપણે હાલતા થઈએ ધીરા ધીરા, કારણ કે આવડી આ પગદંડી છે એટલે પગદંડી થઈને ગાડી ત્યાં પડી છે ને પછી ત્યાંથી આપણે વહી જાઉં. જો હવે અત્યારે અહીંથી સીધા સીધા આ કાલનું રગડપાટ છે પૂર્ણાનું, તો કે વાંધો ન થાય. હાલો ધીરે ધીરે હવે પગ કેડી થઈ અને હાલતા થાય તો ગામમાં પૂગી જાઉં, કારણ કે ગાયું સરાવી વરસાદ આવ્યો તો બધું બગાડ્યું. અહીંથી ધીરે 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 જો ઉઘાડા પૈ ગયેલું જવું જોઈએ. લબાસો સદા જો હાથમાં આવી ગયા હતા વાડીએ. અને જોઈ શકો તમે અત્યારે માંડવીની જે સ્થિતિ છે બહુ ખરાબ કહેવાય આપણે. આની જોઈ શકો તમે, જો પાછળ તો ઉગી નથી, આની કલર ઉગી છે ને આ વરસાદ ઝીણું ઝીણું આવે છે હાવ, પણ કંઈ કામ ન કરવા દઈએ ને કંઈ નહીં, કારણ કે હજી આની કર આપણે હજી થોડું ઘણું વાવવાનું બાકી છે. એટલે હજી તમે જોવો આમ ખેતરમાં પાણી ભર્યા છે, ઓણ તો વરસાદે ખરેખર દઈ દીધા. હજી તો અહીંયા હુકાણું નથી પાણી અને પવન ફૂકે પણ રેડા કેડે રેડો રેડા કેડે રેડો આવે ને એટલે બધું બગાડ નાખે. કાલનો જે વરસાદ પડ્યો ભાઈ ગજબ છે, વિડીયો તમે કાલના દિવસમાં જોયું હશે. તો જોઈએ છીએ માંડવી.
તો આ વરસાદને કારણે ભાઈ માંડવીનો ઉગાવો નથી આવ્યો. કેને કહેવા જવું? કોઈને ન કહેવા જવાય. આની કરતા અડધું ખેતર પડતર પડ્યું છે હમણાં. આની કરે એટલું એટલું પડ્યું પડતર. તો થોડી થોડી આશી પારવી આશી પારવી ઉગી, એમાં કંઈ વરે નહીં. એટલે વાવવી છે, વાવવી છે, પણ આ પાણી હુકાય નહીં મૂળ કાયમ ને કાયમ. એટલો વરસાદ આવે આખો દી ધાબડ જેવું. એટલે ફોન છે ને વરસાદે હાવ દી દીધા, ખરેખર બહુ હેરાન કર્યા. તો આમાં હે ને વિચાર કરીએ છીએ કે હવે જો ઉગાય તો બીજું કંઈક વાવવું જોઈએ, કારણ કે માંડવીને માંડવી આ લગભગ હમણાં વરસાદ હજી 4-5 દી રહે ને તો એક મહિના દીનો ગાળો થાય. એટલે નાની મોટી માંડવીમાં ફેર પડી જાય, કારણ કે આ માંડવી 39 નંબર 3 મહિનાનો પાક, એટલે 39 નંબર બધાને કેવરાયું છે ઉગવામાં. પણ જો કે પાણી આવે એટલે બિસાડી 39 નંબર શું કરે, હજી જો આમ ક્યાંક પાણી ભર્યા છે. એટલે આ વરસાદી વાતાવરણ છે ભાઈ, તો નુકસાનકારક બહુ છે રાણે સ્થિતિ. તો અત્યારે આપણે આવ્યા હતા ભાઈ ઝાપો છે ને ત્યાં આવી દોરી બાંધવા, કારણ કે ખબર નથી પડતી કે ઝાપો વાડીએથી જોઈએ ને તો આમ ખબર ના પડે કે ઝાપો બાંધ્યો છે. જો તમને એમ લાગતું છે કે આવડા અહીંયા કંઈ બાંધેલ જ નથી, પણ બાંધેલું તો છે પણ દેખાતું નથી, કારણ કે ભૂંડણાની રંજાડ એટલે અને વરસાદને કારણે જ આ બધું ઉગાવો ઓછો, એટલે ઉપાધિ બહુ ઝાઝી છે. પણ હાલ્યા રાખે ભાઈ, ખેડૂ માથે નાની મોટી મુશ્કેલી આવી રાખે, કારણ કે ઈશ્વર છે એ તાકાત આપે. આમ જો બધું આ હજી વાવેતર બાકી છે, વરસાદ રહેતો નથી, હુકાતો નથી કોઈ વાતે, એટલે બહુ બધી પરિસ્થિતિ ઓલી છે. પણ હવે જોયું જાય કુદરત જે કરે, કારણ કે જે કરશે સારા માટે જ કરશે ને બધા માટે. હા, તો હાલો ઘડીક આ ઝારી નજીક પહેલાં કરી નાખું, એટલે એટલું કામ થઈ જાય. તો અહીંથી વાડીએથી ખબર પડે કે ઝારી છે ને બાંધેલી છે, નકર દેખાતું નથી કંઈ. તો હાલો ભાઈ પાછા આપણે કેળા પાસે સડ્યા છીએ અને અહીંથી આમ થઈને આ પાણી હજી ખેતરમાં ભર્યા છે, હુકાતા નથી અને ઉઘાડા પૈકી એ લેપટા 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 લેપટા. હા હા, માંડ ભેગું થાય આમ તો જો પાણી હાવ ગારો કસકાણ છે. અહીંથી આપણે કેડી દ્વારા અહીં આવેલા જ આવી છીએ. આ ગાડી પડી છે આપણી, અને થોડેક લગન હજી પાણીમાં જવું જોઈએ. આમ તો જો હાવ પગ એટલે પગ થઈ ગયા પણ મારા નીકળો ગારો ગારો. તો અહીંથી આમ આપણે જવાનું છે, ત્યાંથી ગાડી થઈ અને પછી નીકળી જવાનું છે. તો હાલો ખંભે બાસકું દેહ મોકરો, હા ઓલો ખંભે કોથરો દેહ મોકરો એના જેવું. તો અત્યારે હવે અહીંથી થઈને અને આપણે વૈયા જવાના છે એવી ગામમાં, કારણ કે જો ગારો કસકાણ છે, સંપલે હાથમાં છે, બાસકું માથે ખંભે પાછું જ ટીંગાડ્યું છે અને ગાડીમાં પડી છે આ વાડીએ. તો ત્યાંથી થઈને અને આપણી વાડી પાછળ છે. તો હાલ્યા જવી થોડા થોડા અને પછી ત્યાં પગ પગ ધોઈને અને પછી ગાડી લઈને ચડાવવાનું છું. તો હાલો મળશું તે કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મુરલીધર. આજનો વરસાદ છે રહી ગયો છે, સવારમાં હતો, હવે જો ન આવે તો.